ભરૂચ જિલ્લા ચારણ ઘડવી સમાજ દ્વારા આઈ સોનલ માતાજીના જન્મ શતાબ્દીની ઉજવણી કરી ભરૂચ જિલ્લાના ચારણ ઘડવી સમાજ દ્વારા ચારણ જોગમાયા આઈ શ્રી સોનલ માતાજીના સો માં જન્મ દિવસ સોનલ બીજની કોડીદાનભાઈ ગઢવીના નિવાસસ્થાને માતાજીની સ્તુતિ આરતી અને આરાધના કરી જન્મ શતાબ્દીની ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે ચારણ બંધુઓ કોડીદાનભાઈ ગઢવી કનકસિંહ ગઢવી છત્રસિંહ બાટી પ્રવીણભાઈ જાડિયા સંજયભાઈ ગઢવી તેમજ સમાજ બંધુઓ હાજર રહી માતાજીની સ્તુતિ કરી જન્મદિવસની ઉજવણી કરી ધન્યતા અનુભવી

શિક્ષણ પ્રતિ ભાર મૂક્યો હતો વ્યસન મુક્તિ સહિતના એવા કામો કર્યા કે આજે પણ માતાજીના કાર્યોની તોલે કોઈ ના આવે સાક્ષાત જગદંબા સ્વરૂપ આઈ માના દર્શન માત્રથી ભવ તરી જવાય આજે માના અવતરણ દિવસે માતાજીના ધામ કેશોદ તાલુકાના મઢડા મુકામે માતાજીના જન્મ શતાબ્દી મહોત્સવ તારીખ અગિયાર બાર તેર જાન્યુઆરી ચોવીસના ના રોજ ભવ્ય ઉજવણી ચાલી રહી છે સાતસો એકર જમીનમાં ભવ્ય મંડપ ધર્મસભા ભજન ડાયરો અને ભોજન પ્રસાદી પાર્કિંગ નું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાતના રાજ્યપાલ અને મુખ્યમંત્રી સહિતના અનેક મહાનુભાવો આ જન્મ શતાબ્દીમાં આવશે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સોનલ શતાબ્દી મહોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામના પાઠવી હતી તેમણે આઈ શ્રી સોનલ માતાજીના પ્રજાલક્ષી કાર્યોને વાગોડ્યા હતા મે આઈ કે શ્રી ચરણોમાં अपनी उपस्थिति दर्ज कराता हूं उन्हें प्रणाम करता हूं मेरे परिवारजनों जन्म शताब्दी के इस तीन दिवसीय महोत्सव के बीच आई श्री सोनल मां की स्मृतियां हमारे साथ है भगवती स्वरूपा सोनल मां इस बात का साक्षात उदाहरण रही है कि भारत भूमि किसी भी युग में अवतारी आत्माओं से खाली नहीं होती है गुजरात और सौराष्ट्र की ये धरती तो खास तौर पर महान संतों और विभूतियों की भूमि रही है कितने ही संत और महान आत्माओं ने इस क्षेत्र में पूरी मानवता के लिए अपना प्रकाश बिखेरा है पवित्र गिरनार तो साक्षात भगवान दत्तात्रेय और अनगिनत संतों का स्थान रहा है आई श्री कृपा कृपाचारण गढ़वी समाज द्वारा ચાલુ વર્ષે સોમી સોનલમાંની જન્મ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે ભરાડા મુકામે જ્યાં સોનલમાંનો જન્મ છે ત્યાં આજે સોમી જન્મ જન્મ જય જન્મ જયંતિ ઉજવી છે જ્યાં અમારા ભરૂચ જિલ્લાના અગ્રગણ્ય બધા કાર્યકરો પણ બધા ત્યાં રહેલ છે પરંતુ ભરૂચમાં સતત સોનલ બીજની ઉજવણી થતી હોય જે ખંડિત ન થાય તે માટે અમે અમારા ઘરે સોનરમાંનો સોમો જન્મ મહોત્સવ ઉજવવાનું નક્કી કરેલ છે જેમાં ભરૂચ જિલ્લા ગઢવી સમાજ તરફના તમામ ચારણ હાજર રહેલ છે